મારું નામ ધર્મેશ બી મિસ્ત્રી હું સુરત મહાનગરપાલિકામાં ડેપ્યુટી કમિશનર સુરત શહેરમાં વર્ષોથી જે ખાડી પૂર આવે છે તેને નિવારણ અર્થે અનેક ઉપાયો વિચારવામાં આવી રહ્યા છે તેમાંના એક ઉપાય તરીકે સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનર શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાડીમાં આવેલા તમામ પ્રકારના અવરોધોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે જેના ભાગરૂપે અત્યારે આપણે ઉભા છીએ તે બમરોલી બ્રિજ ના ડાઉનસ્ટ્રીમના ડાઉનસ્ટ્રીમના ભાગમાં અઠવા ઝોન તરફ ના છેડા ઉપર જે આશરે પાંત્રીસો થી સાડત્રીસો ચોરસ મીટર જેટલા વિસ્તારની અંદર ખાડી સાંકડી થઈ ગયેલી છે તે સાંકળી થયેલી ખાડીના વાઇડનિંગ ની કામગીરી એકસો દસ મીટર જેટલી છે જે આ બમરોલી ખાડી બ્રિજ પછી અચાનક જ પચાસ થી સાહીઠ મીટર જેટલી પોળાઈ ની જ રહી જાય છે એટલે એટલા ભાગને આ પોળાઈ કરવાથી અમુક મીટર લંબાઈ ની અંદર આપણે આ ખાડી આશરે સો મીટર જેટલી પળાઈ થઈ જશે